વડોદરા શહેરમાં પ્રતાપનગર પોલીસ હેડક્વાર્ટર્સ તાલીમ કેન્દ્રની પાછળ આવેલા ભંગારના ગોડાઉનમાં આકસ્મિક આગ લાગતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. સદનસીબે કોઈ જાનહાનિ થવા પામી ન હતી. ફાયર બ્રિગેડના જવાનોએ આગ પર કાબુ મેળવ્યો હતો. વડોદરા શહેરના પ્રતાપનગર પોલીસ લાઇનમાં આવેલા તાલીમ કેન્દ્રની પાછળના ભાગે ભંગારના ગોડાઉનમાં આગ લાગવાની ઘટના બની હતી. કડમ હાલતમાં મૂકેલી ગાડીઓમાં આગ લાગતા તંત્રમાં દોડધામ મચી ગઈ હતી. પ્રાપ્ત માહિતી અનુસાર પ્રતાપનગર તાલીમ કેન્દ્રની પાછળ ભંગારના ગોડાઉનમાં ગાડીઓના સ્ક્રેપમાં આગ લાગવાની ઘટના બનતા તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી, જેથી દાંડિયા બજાર અને ગાજરાવાડી ફાયર વિભાગની ટીમો સ્થળ પર આવી પહોંચી હતી અને પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબૂ મેળવવાના પ્રયાસો હાથ ધરવામાં આવ્યા હતા. જ્યારે ભારે જહેમત બાદ આગ ઉપર ફાયર બ્રિગેડના જવાનોએ સફળતા મેળવી હતી. હાલ ગરમીનો પારો દિવસે ને દિવસે વધી રહ્યો છે, ત્યારે આગના બનાવો પણ વધી રહ્યા છે. નોંધનીય બાબત એ છે કે આગના આ બનાવમાં જાનહાનિ થઈ ન હતી, તેમજ ગરમીને કારણે જાડી ઝાંખરા હોવાથી આગ લાગી હોવાનું પ્રાથમિક અનુમાન લગાવવામાં આવી રહ્યું છે.